આજે ચૌદશના દિવસે દૂરથી દૂરથી આવેલા અનેક સંઘો માતાજીના નિજધામમાં પહોંચ્યા. અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને આજે માંગ અંબેના ધામમાં પહોંચ્યો રાજકોટનો સંઘ. છેલ્લા 23 વર્ષથી રાજકોટથી માંગ અંબાના ધામમાં આવતો પગપાળા સંઘ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુ માંગ અંબાના દર્શનાર્થે આવતા હોય છે. અનેક સંઘો પદયાત્રા કરી માંગ અંબાના દર્શનનો લહાવો મેળવતા હોય છે. આજે ચૌદશના દિવસે દૂરથી દૂરથી આવેલા સંઘો આજે માતાજીના નિજધામમાં પહોંચ્યા છે, ત્યારે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, રાજકોટથી નીકળેલો સંઘ આજે ચૌદશના દિવસે માંગ અંબાના ધામમાં પહોંચ્યો છે. આ સંઘના આયોજક હરેશભાઈ પરમાર જણાવે છે કે અમે છેલ્લા 23 વર્ષથી રાજકોટથી માંગ અંબાના ધામમાં પગપાળા સંઘ લઈને આવીએ છીએ. અમને રાજકોટથી અહીં પહોંચતા આજે 13 દિવસ થયા છે. અમારા સંઘમાં 125મી વધુ યાત્રાળુઓ છે. સંઘમાં તમામ પ્રકારની વ્યવસ્થા સાથે લઈને આવીએ છીએ. અમે દરેક યાત્રાળુઓ અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીએ છીએ. આ પહેરવેશ પહેરીને માંગના દરબારમાં આવીએ છીએ, જેથી માતાજીના ધામમાં પહોંચતા અમને અલૌકિક અનુભૂતિ થાય છે. વધુમાં સાંસ્કૃતિક પહેરવેશના મહત્વ વિશે વાત કરતા હરેશભાઈ જણાવે છે કે આ સાંસ્કૃતિક પહેરવેશ પહેરવાનું મુખ્ય કારણ એ છે કે અમે માતાજીને બને તેટલું રીઝવવાનો પ્રયાસ કરીએ છીએ, જેથી કરીને માંગ અંબા નવરાત્રિના 9 દિવસ અમારા મંદિરે પધારે અને અમને આશીર્વાદ આપે. વધુમાં તેમણે જણાવ્યું કે દરેક લોકોને સાંસ્કૃતિક પહેરવેશ પહેરી માંગના દરબારમાં જવું જોઈએ, જેથી આ માતાજીના અનેરા પ્રસંગને આપણે દીપાવી શકીએ. આપણી સંસ્કૃતિનો માન મોભો જળવાઈ રહે તે માટે અમારો સંઘ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને અંબાજી આવતો હોય છે. આ સંઘના દીનાબેન રાઠોડ જણાવે છે કે અમે 23 વર્ષથી રાજકોટથી સંઘ લઈને નીકળીએ છીએ. અમારા સંઘમાં દરેક પુરુષ અને સ્ત્રી સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માતાજીની રીઝવવા માટે આવે છે. ભારતીય સંસ્કૃતિને જાળવવા અને સ્ત્રીનો માન, મોભો, મર્યાદા જળવાઈ રહે તે માટે આ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માની ભક્તિ કરીએ છીએ. અહેવાલ દરગાજી સુદેશ.
ઓકે બેન.
જય અંબે. મારું નામ દીનાબેન બારડ છે. અમે રાજકોટથી ઢેબર રોડ સાઉથ જકાતનાકા અંબા ખોડિયાર મંદિરેથી અમારું આ અંબા પરિવાર આવે છે. આ અમારું 23મું વર્ષ છે અને આ દરેક ટ્રેડિશનલ ડ્રેસ પાછળ બસ અમારો હેતુ એ જ છે કે અમે અંબેમાને રીઝવવા જઈએ છીએ અને એ ખુશ થાય તો બસ આપણું જીવન સફળ છે, એ માટે જ જઈએ છીએ. અને બાકી આ માંડવી છે અને ગરબા છે એ અમારા માડીની કૃપાથી જ, કારણ કે એ જ આ બધું બનાવે છે અને એની સૂઝબૂઝથી જ અમે આ બધું કરીએ છીએ.
કેટલા લોકો સંઘમાં જોડાય?
125 લોકો છે અમારા સંઘમાં.
કેટલા દિવસ થાય તમને ત્યાંથી?
અમારે આજે 12મો દિવસ છે. 12મા દિવસે આજે અંબાજી પહોંચી જશું.